આમોદ પૂરસા નવી નગરી પાસે અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ઇજાગ્રસ્ત બની હતી. જીવદયા કાર્યકરો સ્વખર્ચે ગાયને કરજણ પાલા પાંજરાપોળ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. આમોદની પૂરસા રોડ નવી નગરી પાસે આજરોજ સવારના સમયે કોઈ અજાણ્યા વાહને ગાયને ટક્કર મારતા ગાય તરફડિયા મારતી ઇજાગ્રસ્ત હાલતમાં રોડ ઉપર જ પડી હતી, જેથી આસપાસના સ્થાનિક યુવાનોએ ઇજાગ્રસ્ત ગાયને ઉચકીને સાઈડમાં ખસેડી હતી તેમજ પાણી પીવડાવી સેવા ચાકરી પણ કરી હતી. ત્યારબાદ જીવદયા કાર્યકર ગિરીશ માછીને ફોન કરતા તેઓ તેમની ટીમ સાથે આવીને ગાયને ટેમ્પોમાં નાખીને સ્વખર્ચે કરજણ પાંજરાપોળ ખાતે લઈ ગયા હતા, જ્યાં ગાયની સારવાર શરૂ કરવામાં આવી હતી. ગાયને પગના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું હતું.
આજ રોજ આમોદ શહેરની અંદર પૂરસા નઈ નગરી પાસે એક અજાણ્યા વાહને ગાય માતાને ટક્કર મારતા તે ઈજાગ્રસ્ત થઈ હતી. તેથી ત્યાંના યુવાન રહીશોએ ગાય માતાને રોડની સાઈડ પર ખસેડીને તેને સેવા ચાકરી અને પાણી પીરાવીને પછી અમને ફોન કરતા અમે ત્યાં તાત્કાલિક જીવદયા કાર્યકર્તાઓ ત્યાં પહોંચીને ગાય માતાને પોતાના સ્વખર્ચે હા કરજણ પાંજરાપોળ ગૌશાળાની અંદર સારવાર માટે લઈ ગયા હતા. તેથી ત્યાં તાત્કાલિક ગાય માતાની તાત્કાલિક સારવાર ચાલુ કરી દીધી હતી. જય.